ટાણા ડન ટાણા ડન ડન આગળ પાડ.
મ્યુઝિક ન તો મારવાનું યાર.
તો જય માતાજી મિત્રો, આ છે અમારા મેઠાનું પાટિયું અને અમે શૂટિંગમાં શું કામ બાકી તમારે હે.
સાચી વાત
અને મિત્રો, આપણે સુપરભાઈ વ્લોગમાં તમારું સ્વાગત છે. આવા નવા વ્લોગ આવતા રહે. જો આ મેઠાનું પાટિયું છે અને શાક ને છે અને તમે ચા કરવા આવ્યા?
છે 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 અમે શૂટિંગમાં તો અને મિત્રો, મને મારા ખ્યાલથી એવું લાગે છે કે અમે આ વ્લોગ નવે નવો બનાવ્યો, પહેલી વાર પહેલી વાર
પણ છે તો ખરી, પણ હજી કોઈ સાધન નહીં હાડતો તો તમારું.
બરાબર.
પહેલી વાર વ્લોગ બનાવવાના, કારણ કે તમે સપોર્ટ કરશો તો અમે આગળ વધશું. તો મિત્રો, સપોર્ટ કરી દો, અમારા વ્લોગને નિહાળ દો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ચેનલ.
તો જય માતાજી મિત્રો, જો અમે વાયરા શૂટિંગમાં તો ભાઈ કોલીને આવતા રહ્યા છે એટલે મજા આવી ગઈ કોને હેડવાનું બચી ગયું અને બાકી ભાડાનું બચી ગયું. શું કેવું તમારું ભાઈ?
ના રે.
શું કેવું?
સાચી વાત.
આ છે ડ્રાઈવર.
ડ્રાઈવર તો શું કહો, હારો છે કે ને?
કે આપણે ખોટા અત્યારે આવ્યું તો હાથમાં આ પીકો આવી ગયો એટલે પહેલી વાર બેહા હતો ખોટા હાથી હું પહેલી વાર પણ તોય પછી
હે તો મિત્રો હારું કહેવાય, હું બસમાં બેહવાનું કહેતો હતો પણ આ તો બાકી મજા એવું છે. અને બાકી હવે તો મને તો એવું લાગે છે કે શૂટિંગમાં ઈકો મજા પર. શું કેવું તમારું?
રેડે.
એટલે ઉલડી ગયો હતો. જય માતાજી મિત્રો.
આગળ સિંગર આવે જ રાખે.
તો જય માતાજી મિત્રો, ગેસ લખાવાનું ચાલશે. આપણા પૈસા ગેસ લખાવાનું તો ચો ફળેરો છે. કહેવતમાં કીધું છે કે ઘરના પૈસા ના સડે પણ પારકા પૈસા સડે. શું કેવું તમારું?
હા.
હે બેઠા છો મજા
ના રેડે. હા હા. દાદા ખાઈને આયા પૂછ્યા.
પૂછ્યા છો બાપા.
આપણે ખાઈને આયા.
મને તો મિત્રો સિંગર ગાડી લઈને લેવા આવી ગયા છે. શું કેવું મહેશભાઈ તમારો? સિંગર લેવા આવ્યા છે. બાકી આ તો સિંગરની ગાડી છે, પોતે ઉતર્યા હતા તો હે આ ઉતર્યા, ચીવા ઉતર્યા તો શેક ને સિંગર દશરથ ઠાકોર શેક ને ટેન ટેન જો અમન લેવા આવી ગયા છે, રામ રામ કરવા બરાબર. હા મારો
ખૂબ આનંદ મળ્યો. શેખ લે સિંગર શેખ લે.
હા અને મિત્રો અમારે તો સિંગરની ગાડી છે લઈને લેવા આવ્યા તો શેક ને સિંગર આપણી નવી ચેનલ છે, તમારા બ્લોગ વિશે શું કહેવું છે?
મારે લાઈક કરો, સપોર્ટ કરો વાતા ભાઈને.
હા હા,
સપોર્ટ કરો, આગળ સપોર્ટ કરો.
અને તમારે શું કહેવું? બરાબર. તમારે કઈ કહેવું છે?
બસ કોઈ નહીં. જય માતાજી.
તમારે કઈ કહેવું?
જય જોરા ગોળા.
તમારે કઈ કહેવું?
અમે કહેતા હતા અમારા.
તારે કઈ કહેવું છે?
ના, કઈ કેવું નહીં.
તમારે કઈ તમારે કઈ ના સિંગર દાર હાડો હવે
આયો કે આ તમે ઊભા.
આપણે પણ ચાક એટલે ચેટલી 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 દાયરી છે, ઘણી દાયરી મારી બેટા.
એટલે ગીત ક્યાં વગાડો તો ખબર હશે તમારે.
સિંગર બાગ ગાડી ઓહો હો કાટ પાડે મો ખોલો રો સિંગર બીક લાગે ની દેવા. તો જય માતાજી મિત્રો, સિંગર ગાડી ગાયો આગળ આવે, ગાયો આગળ આવે, બાકી મજા આવે હતી. પહેલી વાર સિંગર વાળી ગાડી બેઠો, મજા આવી છે.
અને આમ કા સકેડો અમારા સિંગર નેટ આવતું નહીં.
હા.
હબીનો મેળો.
ના, એમ થોડું. તમને યાદ છે કઈ
તો જય માતાજી મિત્રો, આ છે દસુ નામ એટલે શું કે દશરથ ઠાકોર, દસુડું કોણ તોય ચાલે. શેક ને શેક ને શેક ને
હા, કમ્પ્લીટ, ઓકે. કાંઈ કા કમ્પ્લીટ ઓકે છે.
રાર છે કે બાજરી?
ના, આરત કા બાજરી છે.
અને આરી?
આરત કા બાજરી આગળ ઊભી કે નહીં?
હા.
ઈ છે આપણે.
રાર ને બાજરી.
હજાર ને બાજરી.
તમારું હશે?
ના, મારું.
અને આ છે દશરથલાલ આઈડા.
આઈએ ના.
અને આ ઊભા સઈડા પોતે ખુશ થઈ ગયા છો, હા, ખુશની ગાડી થી.
મજા છે, મજા મજા, લીલો લહેર થઈ જાય ને જિંદગીમાં, જીવનમાં કૂતરું ને રોટલો નાખ દો.
હા, બીજું?
ઘણી મજા આવતી.
તો જય માતાજી મિત્રો, કે ધર્મના કામમાં ચાલજે, કૂતરું રોટલો લાગ જાય, પોળો લાગ જાય, ચકલા દાણા લાગજે, કે હેન લીલો લેર થઈ જાય મારો ભોળિયો મારો શંકર. તો જય માતાજી મિત્રો, દશરથ ઠાકોર શેક ને શેક ને
પોતે ગીત ગાવાનું ક્યારે હતા કહો ગાદુ કરવાનું.
હમ હે જહાન ગહણી ન ગોઠે બોધ્યું તે તો.
ટન ટાણા ડન ટાણા ડન ડન આ ગલું.
મ્યુઝિક ને તો મારવાનું યાર.
લોથા પડી ગયા.
આ છે ચાલો.
છે કે નહીં?
છે છે પણ ચાલુ કો તો ચાલે.
આ મજનુ ભાઈ છે. છે કે નહીં? ઓલા પિક્ચર વાળાનું છે હો, છે કે નહીં?
આ તો બીજું નહીં કેવું, અમારે ઝાલન ઝાલ્યું કો તો ચાલે.
આવી વાત.
અને લાઈટ કો તો ચાલે.
હા, રાડ કો તો ચાલે.
અને ઓલી મકા હતી તમારી તો કહો.
આ છે માઈશ રેડી, માવડું કોણ તો ચાલે.
ના, બરોબર. પણ એ મિત્રો, મારે તો એટલું જ કેવું છે કે સિંગરે સારું ખાવાય ખવરાયું, સેવાય હારી કરી છે.
હમ.
પણ તમે વાવડું
પણ હવે તો ધંધે લગાડ્યા છે, બાજરી વાઢવા લાયા છે, રેડી હવારાના વાઢા હરા એમ.
અને બાકી મારા બાપની શોગન કે શૂટિંગ કરવાનું છે હવે, કે દાંતણા હાથમાં આવ્યા છે અને હમણાં દાંતણા આવેલા છે રેડી, અને ધાર આખી વાઢવાની છે. શું કેવું છે?
બધી સિંગર.
દાંતણા મગાવેલા. ઓહો.